નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. ગામમાં એક નાનું પગરા હતું, જ્યાં સૂરજ જ્યારે ઢળતો ત્યારે આકાશ રંગીબેરંગી બની જતું. આ પગરા પર એક નાના ટીપીને હસતા જોવા માટે દરરોજ સાંજના સમયે સરિતા હમણાં જ આવી જતી હતી. સરિતા એ ગામમાં એક ખ્યાતનામ કવિની પુત્રી હતી અને તેની લખાણોમાં પ્રેમ, સત્ય અને સુંદરતા માટે સતત શોધ હતી. એક સાંજ, જ્યારે સરિતા તેના હાથમાં એક નવો કાવ્યપંખી લઈ રહી હતી, ત્યારે તેને એક અજાણ્યા યુવાનનો અવાજ સાંભળ્યો. તે યુવાન એચએશ જલાલ નામનો યુવક હતો, જે ગામમાં નવા નવા આવ્યા હતા. એ પ્રેમી કાવ્યમાં રસ ધરાવતા હતા. સરિતા અને એચેશ એકબીજાને જાણતા હતા, પરંતુ કદી પણ એકબીજા સાથે એ રસ અને લાગણીઓ શેર કરી નહોતી. તમે પણ કાવ્ય લખો છો? એચેશએ પૂછ્યું. તમારા કાવ્યમાં કંઈક અદ્ભુત વાત છે. હા, હું કાવ્ય લખું છું, સરિતાએ જવાબ આપ્યો, પરંતુ આ પાગલ પંખીઓ જેવા વિચારો આપણા હૃદયમાં એવું અનકહેલું કશુંક જ રાખે છે. એ દિવસથી સરિતા અને એચેશ વચ્ચે એક નવી શરૂઆત થઈ. બંને સાંજના સમયે પગરા પર બેસીને એકબીજા સાથે જીવનના અહેસાસ, કાવ્યના શબ્દો અને પ્રેમની છાયાઓ પર વાત કરવા લાગ્યા. એક નવું આશાવાદ ઊભું થયું. આ સંબંધિત કાવ્ય બંનેના હૃદયમાં એક અનોખું જોડાણ હતું. હાલ તો એ પગરો જ બંનેના જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો. એક દિવસ, જ્યારે સૂરજને લાલ રંગની શોલમાં ઢળતાં જોઈને એચેશે સરિતાને પૂછ્યું, તમારા જીવનમાં ક્યારેક એવું કાવ્ય હશે કે જે શબ્દોમાં ન લખી શકાય? હા, સરિતાએ હસતાં જવાબ આપ્યો, પ્રેમ એ કાવ્ય છે જે દિલમાં લખાય છે. તે આકાશના રંગમાં છુપાય છે. આ વાતને સાંભળી એચેશએ ગુમાવેલા શબ્દોને મૌનથી વ્યાખ્યાયિત કર્યો. પ્રેમ એ કાવ્ય છે જે અમુક પળોમાં જ પૌણ્ય પામે છે. સાંજના પગરા પર સરિતા અને એચેશએ આ કાવ્યના પ્રેમમાં પલાયન કરી લીધું. આખરી વાક્ય, જે કાવ્ય હૃદયમાં છે તે શબ્દોમાં કે પંક્તિઓમાં સમાવવામાં એ કેટલું ઓછું લાગે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.